એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે Velan Lapsi. પાણી લેવાનું. હવે ગરમ થવા દઈશું. થોડું ગરમ થાય પછી જો હવે કકરો લોટ ઘઉંનો થાળીમાં લઈશું. તેમાં બે ચમચી ઘી વેડી એડ કરી હવે લોટ મિક્સ કરી દઈશું. આ રીતે બે ચમચી ઘી વેડી મિક્સ કરી નાખ્યું. હવે ગરમ પાણી અંદર પણ ઘી વેડવાનું બે ચમચી. હવે આ પાણી ગરમ થઈ ગયું છે તો તેમાં ઘઉંનો કકરો લોટ એડ કરીશું થોડા થોડા પ્રમાણે. આ રીતે કરી હવે આ વેલણથી થોડા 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 અંતરે હોલ કરી ઢોકી દઈએ. જોઈએ, વેલણથી હલાવીએ. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં ઘી એડ કરીશું એક ચમચી. ઢોકી દઈશું. એને ઢોકણું ખોલીને જોઈએ. વેલણિયા લાપસી વેલણથી હલાવવાની છે. ધીમે ધીમે, ધીમા ગેસ પર છે, તેથી ચોંટવાની શક્યતા ઓછી હોય છે. તેમાં એક ચમચી ઘી એડ કરીશું. હવે હલાવીએ.
સાકર એડ કરીશું. કકડી એવી હું એ સાકર રાખી છે, બહુ ઝીણી પણ કરી નથી, તો ખાવાની ખૂબ જ મજા આવે. એડ કરીશું. ધીમા શેક પર, ધીમા ગેસ પર સરસ રીતે તૈયાર થઈ ગઈ છે લાપસી. પ્લેટમાં સર્વ કરીશું. લાપસી તૈયાર થઈ ગઈ છે. તો ગાર્નિશિંગ માટે dry fruit dry fruit add કરીશું. લાપસી આજે લાપસી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આ લાપસી તહેવાર નિમિત્તે, લગ્ન પ્રસંગે લગ્ન પ્રસંગે મુહૂર્ત કરવામાં આવે છે લાપસી બનાવીને, તહેવારમાં પણ બનાવવામાં આવે છે. દરેકના ઘરે લાપસી બનતી હોય છે. તો સ્વાદિષ્ટ એવી મીઠી, સૌના મોઢાને સ્વાદ લાવી દે તેવી લાપસી બનાવી છે. નાનાથી મોટાને સૌને ખૂબ જ ભાવતી હોય છે. સ્વાદિષ્ટ અને મીઠાશભરી લાપસી, તમારા મોઢાને ખાવાથી મીઠાશ લાવી દે તેવી લાપસી બનાવી છે. આજે હું એ રામનવમીના તહેવાર નિમિત્તે હું એ લાપસી બનાવી છે, તો ભગવાન શ્રી રામને હું પ્રસાદ રૂપે લાપસી આપવાની છું. તો મિત્રો, આજની રેસીપી મારી તમને કેવી લાગી જોઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.